માર્કેટમાં બંગાળીઓને એવું જોવા મળ્યા છે. ડિસ્કસ ચાલે છે શું? લેવાય કે ના લેવાય, લેવાય કે ના લેવાય? બધા ખાવા આવ્યા છે મોમોઝ, છોલે કુલચે, કાનો ખાય છે. ગુડ મોર્નિંગ એવરીવન, કેમ છો? I hope so બધા મજામાં છે, બધા મજામાં. જો સરસ મજાની સવાર પડી ગઈ છે, આઠ ને દસ થયા છે ને આપણી માટે આવી ગયું છે હળદરવાળું દૂધ, કેમ કે શરદી છે, ઉધરસ છે, તો એની માટે પહેલાં દૂધ ને પછી નાસ્તો. આજે કાનાભાઈ પણ ઘરે છે, સન્ડે છે તો. કાના ગુડ મોર્નિંગ.
કાલે પણ
ગુડ મોર્નિંગ, જય માતાજી, બાપા સીતારામ. શું કહેતું? કાલે પણ રજા તો મને ખબર છે. કાનો ફોલે છે મારી બદામ. નહીં કાના?
આજે જવાના આપણે Dakor, Dakor જવાના બપોર.
કોને કીધું?
બાય.
સાચું એવું?
હા બા, આજે બપોર Dakor જવાનું.
હા, જોઈએ હજી તો.
હા, તો ખતરનાક વાળી શરદી છે. Good morning.
Good morning, બાપા સીતારામ, જય શ્રી Krishna, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? ભગવાન બધાને સુખી રાખે. હાલો નાસ્તો કરવા. જો ભાખરી, કોફી, આપણું ખાણું, લસણ.
લસણ એ તો રાત્રે બનાવ્યું હતું.
હમ
હા, તો આપણો નાસ્તો કેમનો છે? જય માતાજી, બાપા સીતારામ.
જય માતાજી, બાપા સીતારામ. આજે તૈયાર જ ચાલો ભાખરી બીજી ગરમ બનાવી આપું.
ઓકે, ચાય કિધર રખેંગે હમ?
વાહ, वो रख के आओ फिर वापस लेने आओ.
ये રખે
કાના Dakor જવાનું તે
કાનો કે Dakor જવું છે પણ ગાડી નથી.
ત્યાં મેં મમ્મીને કાલ કહેતા હતા પણ ગાડી આખી મેલી ગયા.
ગાડી લઈ ગયો છે ભાઈ. ભાઈ સવાર છ વાગ્યાનો ગતો રહ્યો છે ઓર્ડર. જો આજે તો કાના નાસ્તો કરો હાલ ને. કેમ નથી ખાવું તાર? કશું મળશે નહીં પછી ખાવાનું તને નથી નહીં મળે કશું ખાવાનું.
વાગી ગયા છે બાર અને મમ્મી વઘારે છે રોટલો, જે એમને વિડીયોમાં જોયો હતો યુટ્યુબમાં યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં, શેમાં જોયું હતું?
લગભગ યુટ્યુબમાં જોયું હશે, બહુ યાદ નથી રહ્યો. આપણે તો વઘારવી જ છે ને, પણ આ અલગ રીતના એમ.
હમ
રઈ જીરું નાખ્યું, મરચાં નાખ્યા, લસણ, લીમડો.
આજે રોટલો ચડે છે નહીં.
હા
આજે પેલા લારીમાં બધે અમદાવાદમાં ત્યાં મળતો હોય આવી રીતે તાજો તાજો બનાવી અને વઘારતા હોય.
હા, આપણે તો નહીતર બનાવેલો વઘારવી જ છે, પણ આ અલગથી લાવી રોટલો કહેવાય આને.
હમ
રોટલા મીઠું હોય એટલે આમાં થોડું નાખ ઓછું નાખવાનું.
હમ
દહીં. રોટલો બનાવ્યો મોટો બફા જેવો.
બંધ, આ રોટલો બંધ કરી દેવો હતો ને.
ઓછું મરચું નાખ્યું અંદર,
લાલ નથી નાખ્યું, લાલ હવે નાખું થોડુંક, મારો વઘાર આવી ગયો હતો, લીલું જ નાખ્યું.
પછી શું રોટલો આખો એમાં નાખી દેવાનો ને, પછી ભાંગવાનો એમ.
હમ હમ
મીડિયમ જોઈ હતી.
જોઈને કરવી છે આ તો.
સારું ઓલું વઘારો, પછી હમણાં ખાનારા પૂછતું કેવો લાગ્યો.
હા.
આખો રોટલો નખાઈ ગયો કા,
હમ
ખબર નહીં કેવો લાગે. આમ તો સારો જ લાગશે ને રોટલો તો આપણે વઘારવી જ છે ને દહીં વાળો.
હમ આપણે ભૂકો કરીને વઘારવી છે ના આખો, એટલે આ તો આખો હમણાં ઓલો થઈ જશે.
હમ
હજી બીજો અડધો નાખવાનો આમાં.
કાનાલાલ ક્યાં જાય ચશ્મા વસમા પહેરીને?
હમ Dakor.
તો અમે બધા જઈ રહ્યા છે Dakor. મમ્મી, Manisha,
બાપા સીતારામ. હાલો Dakor ના ઠાકોર ને મળવા,
રણછોડરાયને મળવા, કાનો અને હું,
મળવા.
આપણે સ્કૂલ આવશે પપ્પા, સ્કૂલ અમને મારી આવડે.
અમે ચાર જણા. ક્યાં છે સ્કૂલ તારી? કાનાની સ્કૂલ પણ આવે છે. તો આજે રવિવાર હતો એટલે કાલે રજા, એટલે વિચાર્યું કે આજે Dakor જતા આવીએ.
કાલે પણ રજા.
મમ્મી કે જઈએ. જો કાનાની સ્કૂલ,
તમે તમારે તો કેટલો ટાઈમ થયો નહીં Dakor ગયા?
મારે ઘણો ટાઈમ થઈ ગયો Dakor છે.
એટલે જ તે વિમલ ને શરદી હતી, એને જરાક આમ વિચાર મળો હતો, તો પપ્પા કે ઈ કે ઈને લઈ જાવ
મારે જવાની ઈચ્છા નથી, કેમ કે
અમારી પહેલી સ્કૂલ હે, અમારી પહેલી.
ને કે ઈ આમ હમણાં.
જો કાનાની સ્કૂલ આવી.
આજે નીચે પતરા ને અમે લંચ કરવા આવી.
કે અહીંયા આગળ લંચ કરવા આવો તમે આ પતરામાં?
હા, અહીંયાની અહીંયા લંચ, આ અમારી સ્કૂલ.
બરાબર. મને તો ખબર જ નથી તારી આ સ્કૂલ છે કાના.
હા, આ સાયન્સ વાળાને, આ સાયન્સ વાળાને.
હે, કાનાની સ્કૂલ છે મને ખબર જ નથી. આ સાયન્સ વાળાનું. Okay, three two one go. ગાડી જાય છે સીધી સીધી, ગો કાના. હા હા, અને હજુ શરદી નથી મટતી
નાક બંધ થઈ જાય તારા પપ્પાનું.
નાકોડું બંધ.
કાના. હજુ પાંત્રીસ કિલોમીટર બાકી છે. કાના, તને ગાડી શીખવી છે?
મને આવડે દે.
હે, તું ક્યારે શીખ્યો ગાડી?
ટેમ્પુ શીખી ગયો એટલે ગાડી શીખી ગયો.
એવું હોય પાછું, ટેમ્પો શીખી જઈએ એટલે ગાડી શીખી જઈએ આપણે.
હમ
આય મેન સ્ટીયરિંગ નથી, મેન નીચે આવે બ્રેક, ક્લચ ને એક્સિલેટર.
મેન માઇન્ડ છે કાના, માઇન્ડ.
એમ નહીં, પણ એનું પર કંટ્રોલ તો હોવો જોઈએ નહીં.
એ
મેં એમ કે મને સ્ટીયરિંગ પકડતા આવડી ગયું એટલે મને ગાડી આવડી ગઈ.
આપણે માઇન્ડ માઇન્ડ જોડે કનેક્ટ થઈ જઈએ ને, આપણા પગ, હાથ, બસ માઇન્ડ સાથે કનેક્ટ કરવું પડે કાના. આપણે તને માઇન્ડ સાથે કનેક્ટ કરતા
આ મગજમાં
હમ
કાનો દસમાં ભણશે તો કાનો ગાડી આવડી જશે. કાકા
દસમામાં શું વધારથી આવડી ગયે.
પગ પહોંચશે પેલા તારા.
શીખવાડ દઈશ હો કાના તને. તો અમે પહોંચી ગયા છે મંદિર, પણ હું ગાડી પાર્ક કરવા ગયો હતો તો Manisha અને મમ્મીને બધા દર્શન કરવા અંદર ગયા હતા, કેમ કે મારે બહુ દૂર ગાડી પાર્કિંગ કરવાનું છે. આ છે મંદિરનો ગેટ, આ છે ડાકોરની બજાર. જો પબ્લિકની લાઈન જો કેટલી બધી લાગી છે. ઓહો, હજુ દરવાજો બંધ છે, બધી લાઈન લાગેલી છે અહીંયા આગળ. હું પણ જઈને લાઈનમાં લાગીશ. દરવાજો બંધ છે.
ડાકોરની માર્કેટમાં બંગાળીઓને એવું જોવા મળ્યા છે. ડિસ્કસ ચાલે છે શું? લેવાય કે ના લેવાય, લેવાય કે ના લેવાય? શું કહે છે કાના? કાના, આ છે ગોમતી તલાવ ને મી? હે ગોમતી, પણ આ પણ આ ગંદકી બહુ થઈ ગઈ ને આ બાજુ.
હા, ગોમતી તળાવ. આ બધા ફૂલ ને બધું નાખ.
હા, અહીંયા બોટિંગ પણ થાય છે. ગોમતી તલાવ, સૂર્યાસ્ત થઈ રહ્યો છે. અમે દર્શન કરી લીધા છે ફાઇનલી. મેં મેં તો આરતીના પણ દર્શન કર્યા છે. તો ઘણું મોટું તળાવ છે આ.
અમે એમના દર્શન કર્યા, બરોબર અમારા દર્શન થયા અને દ્વાર બંધ થયા. પછી અમે પ્રદક્ષિણા કરીને આવતા, એમ તો દર્શન થઈ ગયા, પણ છેક નજીક નહીં, બહારથી ઊભા ઉપર તક ના આમ સારા દર્શન થયા.
મેં ના મેં Aarti વારતીના દર્શન.
પપ્પા, પપ્પા, મને બાર મંદિરે કશું મળ્યું.
મસ્ત આમ હો, ભગવાન એમાં સરસ
રાધે રાધે.
પપ્પા, બાર મંદિરે મને આ મળ્યું.
દેખાણા ને. ભગવાન એટલા મસ્ત દેખાણા ને, આમ આમ કર્યું ને, આમ આમ તા Manisha મેં ઉઠે પાસે જઉં છું તા દ બાયણું બંધ થઈ ગયું.
મેં થઈ ગયા.
કા કે તમારે નથી આવવું.
પપ્પા, ઓ મને બા કશુંક મળ્યું.
શું મળ્યું?
સોનાની રિંગ.
સોનું નથી, ચાંદી.
સોનું નથી, ચાંદી છે, ચાંદી.
આ ચાંદી.
કેવા વાસણો જુઓ છે, નાના નાના, કેવા નાના નાના વાસણો છે બધા. નાની નાની ચમચીઓ, નાની નાની સાણસીઓ, બધા નાના નાના વાસણો છે. કેટલું નાનું છે ને?
ભાઈ એકલું શું ગમે તે પીસ.
કેવું શું છે કાના ઈ?
આ નાની ખાણસી
કેવી આપણે લઈ ગયા હતા ખબર?
બધું નાનું નાનું છે. મેડમ ખાય છે ડાકોરના પ્રખ્યાત ગોટા. આ છે બાપાલાલ ગોમતી ઘાટ ગોટાવાળા, એના પ્રખ્યાત ગોટા છે. એમનો લોટે ઘણો વેચાય નહીં. ગોટા છે, ચટણી નહીં દેવાની, કંઈ નહીં દેવાનું, એકલા ભજીયા દેવાના. એંસી રૂપિયાના અઢીસો. કેટલા મોંઘા, એંસીના અઢીસો. ચટણી બટની કંઈ નહીં દેવાની, બોલો. ફાઇનલી અમે દર્શન કરીને નીકળી ગયા છે. આજે સન્ડે હતો તો આજે ભીડ પણ ઘણી બધી હતી.
જો આ ફ્લેશ.
ગાડી પાર્કિંગમાં પણ ઘણા લોચા પડ્યા, બહુ દૂર પાર્કિંગ કરવા જવું પડ્યું.
પપ્પા, મારા ઘડિયાળમાં ફ્લેશ છે.
હા, કાનાએ લીધું છે હેલિકોપ્ટર. નહીં કાના, પાછું હેલિકોપ્ટર લીધું છે અને એની ઘડિયાળ માટે એક સ્ટ્રેપ લીધું છે, ઘડિયાળનો પટ્ટો બ્લુ કલરનો.
પાછું પણ નાનો પટ્ટો આલો.
તો હવે
બાના પર્સમાં પડ્યું હોય,
લાલ પટ્ટો ઘડિયાળનો.
હવે અમે જઈ રહ્યા છે પાછા ઘર બાજુ. રસ્તામાં કંઈ ખાઈ લેશું અમે.
પણ અત્યારે તો શું કરું?
બધાને લાગી છે ભૂખ, તો અમે બધા ખાવા આવ્યા છે મોમોઝ, છોલે કુલચે. કાનો ખાય છે મોમોઝ. મમ્મી આજે છોલે કુલચે ટ્રાય કરાવડાયા છે.
પાછળ દેખો, પાછળ.
હે મમ્મી, મોમોઝ ને છોલે કુલચે.
હા,
પીછે દેખો, છે.
મોમોસ નહીં ખાતી પણ આજ ખાવું.
હમ પીછે યે સબ હે, મેળો ને એવું બધું છે.
પપ્પા, એક વાત કહું, મમ્માને હે ને એક રૂપિયાનો સિક્કો મળ્યો.
વાહ.
આજે મારો હારો દિવસ આ.
<laughs> હવે અમે આવ્યા છીએ ક્રાફ્ટ બજારમાં.
અમે
શું જોવે છે?
પેલું સ્લાઈડ
લેવાના છે ગાલીચા બાલીચા શું?
આવો હોય ને, માર લાલ નહીં કડક.
હા ભાઈ,
હે, ગાલીચા લેવાના છે શું?
એવું આના જેવું ઘર નથી હજી.
એ તો આ જોઈએ.
<laughs> હા,
આપણે રેવા દે, આની ઉપર ખાવાનો એ પેન્સિલ ના સોયતરા કરી મૂકે.
એમ નહીં, આ તો ફેવિકોલ ને એવું ચોટાડી દે એવું.
બાકી આવાની વાત આવે છે કે આપણે આપણે બીજો ઘરે મારવું છે.
અત્યારે અમે આવ્યા છે ક્રાફ્ટ બજારમાં. અમે નાસ્તો કરી લીધો છે.
પપ્પા જો.
શું જ મસ્ત છે ને કાના?
મસ્ત મસ્ત ગાલી ગાલીચા મસ્ત.
બુકો જોવા માટે લેવાની છે કે શું?
All in one, English, Gujarati, Hindi બધું જોઈએ છે.
હે કાના,
જો ઘડિયા ભી છે નહીં કાને?
સત્તર
કેટલી ટાઈપની બધી બુક્સો છે ક્રાફ્ટ બજાર. લઈ લે કાના.
વન સેવન હંડ્રેડ એક.
રાતના વાગ્યા છે નવ ને જસ્ટ અમે ઘરે પહોંચ્યા.
તારું
આવીને પીધું પાણી અને બેઠા છે. થાક્યા કે નહીં થાક્યા?
થાકી ગયા થોડાક થોડાક, પગ દુખે.
પગ દુખે છે.
વાત કેવી હતી એ?
શું વાત કેવી હતી?
આપણે ગયા હતા મામાન ઘરે.
મામાન ઘરે નતા ગયા.
અરે અત્યાર નહીં, પહેલા ગયા હતા, હેલિકોપ્ટર લાયા હતા, ઈ તૂટી ગયું. હવે આપણે લાયા છે બીજું હેલિકોપ્ટર.
<laughs> વાહ, કોંગ્રેચ્યુલેશન.
ન્યુ. Thank you.
હેલિકોપ્ટરમાં એક આંટો મરાવજે. કેવું છે? ચાલ
હાથનું ધ્યાન રાખજે.
હા, અમે સાળંગપુર ગયા હતા, નસલીનું હતું, પાંચ હજારની ટિકિટ.
એવું? હા, એ જોયું તું મેં.
પાંચ હજારની ટિકિટ, એક ટ્રીપ કરાવો.
અરે વાહ, ઉડે કેમનું?
ઉદય તે ઉપર પણ અત્યારે નથી કરવું.
નીચે સેન્સર હે, ઉડાને ચેક કરવું હે.
આ વખતે મસ્ત મસ્ત અલગ પ્રકારની વાંસળી છે.
મમ્મી શું લાયા?
હું તો બધું ભગવાન, હું ભગવાનનો શણગાર લો Dakor જવો એટલે વાંસળિયું જો, પછી મુંગોટો, પછી આવું હાથમાં પહેરવાનું હોય, પગનું હોય, પછી હાર હોય.
<laughs> વાંસળી,
હાર આ વખતે ઘણા પડ્યા એટલે બીજા. પછી આ વખતે ભગવાન હાટું ગરમ સ્વેટર લાવી,
ઠંડીનું સ્વેટર.
શિયાળામાં
ઠંડીનું
આ ચાર્જિંગ.
સ્વેટર લાવી.
ઓકે, તું શું લાવી?
મેં ઓલું મમ્મીને લેવડાવ્યું ભાખરી કડક કરવાનું.
ગરમ ટોપી જો, ગરમ ટોપી, ભાખરી દબાવવા
એ શું છે?
એ ભાખરી ને થેપલા ને એવું બનાવી ને આમાં ઉપર દબાવવાનું એટલે કડક થાય.
હા,
તમારા સાઈડમાં નેપકિન પડે ને એ લેવડાય બસ.
કોઈને પીવી હે?
નેપકિન.
કારણ હેલિકોપ્ટર લેવું છે.
ટા
અને ડાકોરનું
કોઈને પીવી હે?
ના, થમ્સઅપ હું નહીં પીતો.
મગજડી,
માં.
શું છે?
ફ્રીજમાં મૂક્યા.
ડાકોરનો મગજ, પ્રખ્યાત મગજ, ડાકોરનો મગજ લો પ્રસાદ.
ડાકોરનો પ્રસાદ, મગજ, ડાકોરનો મગજ. તો આજનો Vlog તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો. અમે કેટલા વાગે? સાડા ત્રણ એક વાગે, ના ના સવા ત્રણ વાગે ગયા હતા અને નવ વાગ્યા છે અને આવી ગયા છે.
હા, સવા ત્રણ વાગે. નવ વાગે છે. મારે એમ કે આઠ જ વાગે હે.
અમે Dakor થી પછી સીધા પહોંચી ગયા તમે વિદ્યાનગર આણંદ.
હેલો,
ત્યાં અમે નાસ્તો ને એવું કર્યું, મોમોસ ખાધા, છોલે
ઉડન ચેક
છોલે કુલચે.
કુલચે ખાધા, પછી હા છોલે કુલચે એટલું જ ખાધું નહીં.
ઉડન ચેક કરું.
હમ બહુ ભૂખ નથી, ગોટા ખાધા હતા, પાપડી લોટ ખાધું તો અમે,
હા, Dakor માં ગોટા ખાધા હતા ને એટલે. હા, તમે પાપડીનો લોટ ખાધો હતો.
એટલે બહુ ભૂખ નથી.
ખાના બંધ કર.
કારણ કે આંગળી આવી ગઈ તો આંગળી કપાઈ જશે.
હા, અને પછી થોડું ઘણું ત્યાં ફરી લીધું, ક્રાફ્ટ બજાર ને એવું હતું, એ આંટો મારી લીધો. તો ચલો, અને કાનાએ લીધા સ્ટ્રેપ્સ. આ એની પાસે આ પહેલાં ઓરેન્જ હતા, તો એને બ્લુ કલરના સ્ટ્રેપ્સ લીધા.
ઠીકાના ઓરેન્જ કરતી બ્લુ સારા લાગે હો.
બ્લુ મસ્ત લાગે છે નહીં કાના? કાનાની અલ્ટ્રા વોચ ટુ. તો આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરીએ.
અલે કાના એક આવી લે.
કમેન્ટ કરજો અને લાઇક, શેર, અને તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું નવા બ્લોગમાં. બધાને હર હર મહાદેવ.
સબસ્ક્રાઇબ જરૂર કરજો, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
ટપકા છપકા છપકા.
સબસ્ક્રાઇબ વધતા જ નથી હમણાં, વધારો થોડા.